મારા ભાઈ, હું વિચારમાં છે આમ આમ હું ગણતરી મારે?
હા. ગણતરી એ મારું છું અલ્યા, સોંડલા ને મોમેરા એટલા બધા આવે છે ને કે એવા એવી જગ્યાએ મોમેરા આવે છે ને કે જો કરવા જ પડે અને વ્યાજવા લઈ લઈને કરવા પડે છે. હું તો દેવાદાર થઈ જાઉં છું, બોલ.
મારા ભાઈ, તો અહીં ક્યાં નોકરીવાળા ઘરના છીએ આપણે?
એ બી છે, એટલે તું સુધી લઈ લઈને ઠોકે છે હું.
તો શું કરવાનું? અહીંથી થાય ઇસકી ટોપી ઉસકે સર કરવા પડે.
હા, અને આ તો સારું, હજુ તો મારે તો 5-6 હજાર થાય છે. હમણાં દીપકનું આવશે ને તો 10,000 ઠોકીને કરવા પડશે, નહીં તો મોડે કહેશે કે 10,000 કરજો મોમેરું એમ.
એટલે તને એકલો કહેશે, મન નહીં કે?
હા, એ બી છે હો. એટલે જરીક ટટ્ટાર રહેવું પડશે, કેમ?
તો મોમેરું તો હવે કરવા તો પડશે. શું કરશું?
જે તે કરશું, આજ સુધી કાર્ડ મેલ કરીને કર્યું એમ, હવે હદી કરશું. હા, પ્રસંગ આવેલો હોય તો કરવા તો પડશે ને.
લોનોવાળા લોનોથી હાલતા આવે તો
તમે તપતાથી ભરતા એમ કે કેમ?
પેલું એ થઈ જાય છે, પેલું શું કહેવાય, ઓવરડ્યુ થઈ જાય છે, સિબિલ ખરાબ થઈ જાય, સિબિલ ખરાબ થઈ જાય છે.
ઓવર ડ્યુ. હા હા.
આઠ મેળ પડી ગયા, આપણે પાક્કું લગન થઈ ગયું. ભલે ભલે ગોઠવાઈ ગયા ભાઈ, ગોઠવાઈ ગયા. દીપક બાપુ જાતે ગોઠવાઈ ગયા. પાઘડી મેળવા દે, કેવો લાગુ જોઈએ. હા, મીકવા દે. ખતરનાક હીરો લાગે લે દીપક તું તો, વાહ વાહ. આ ખુશી છે ને મારા ભાઈબંધોને જણાવું, કઈક ઘણા ખુશી છે ને બધાને કોઈ અલગ અલગ ડીજે લઈને આવો, વટ પડવા જોઈએ. ફોન કરવા દે પેલો જેકીન કરું.
ફોન આવ્યો, ફોન આવ્યો દીપકનો, દીપકનો.
હે, ઓ દીપકનો કે કર, અવાજ કર.
હલો,
હલો મારા ભાઈ, કઈ છે?
બેહી રહેલા છે ભાઈ.
તો મારી વાત સાંભળ,
હા બોલ ને ભાઈ,
જો આપણું લગન ફિક્સ થઈ ગયું છે હો.
હું વાત કરે?
કોંગ્રેચ્યુલેશન, વસે વસે કોંગ્રેચ્યુલેશન.
સન મારો ભાઈ ઘોડે ચડવાનો ગાય ગોઠવાઈ ગયા છે.
ભાઈ ગોઠવાઈ ગયા છે, ભાઈ ગોઠવાઈ. હા, પછી બોલ.
એટલે યુપી બી જોડે
હા, જોડે જ, જોડે જ, અમે જોડે.
જોડે જોડે.
તો તમે બી બે જણા મારી વાત સાંભળી લો.
હા
જો આપણું લગન પાકું થઈ ગયું છે અને હા ડીજે લઈને આવવાનું, એ બી સારપી વાળું.
હા,
હા, અલગ અલગ લઈને આવજો ડીજે.
પણ હમણાં કેવું, કદાચ સિઝનમાં ડીજે સારું નહીં મળ્યું, સારફી નહીં મળી ત્યાર, એટલે જેમ બને એમ અમે સેટિંગ કરશું, પણ ડીજે તો લાવશું.
હા,
એ મારે કઈ જોવાનું નહીં, તમારે સારપી વાળું લઈને આવવાનું, નહીં તો અહીં આવજો નહીં મારા લગન.
એટલે તું હા, મારા ભાઈ લઈને આવશું. હા હા હા, લઈને આવશું.
આ હિયો લાવે કે નહીં લાવે? હું તો વ્યાજમાં રૂપિયા એ બિલ લઈને લાવે હો ભાઈ.
ઓહો, એટલા બાદ હું હદી લઈને જ આવે. ઓ, મારા છાતીમાં વાળા જ ઉગેલા છે ભાઈ, હું હદી લઈને જ આવે.
તો હું ચાયડું વેચી નાખ્યા ભાઈ, પણ હું લાવે.
હું વ્યાજવા કાલે આવે, પણ હું પણ લાવે.
તમે ગમે તે કરો, મારે ડીજે જોવે એટલે જોવે ને, અલગ અલગ લઈને આવજે.
હમ તારા ભાઈનો તો વટ પડશે.
તારો ભાઈ રિક્ષા વેચીને બી ડીજે લાવશે, હું વટ પાડું રે.
તારો ભાઈ બાજુવાળાનું ચાયડું વેચી દેશે, એટલે મારા ઘરની બાજુમાં છે ને પેલું મારું, એ વેચી દેશે. વટ મારોય પડશે હો, પાછો મને સંભળાવે.
અરે તમે પછી ફોન કરો, તમે ડીજે લઈને આવજો અને ડીજે વગર આવ્યો ને આવજો નહીં મારા લગન.
તારો ભાઈ ડીજે સાઉન્ડ સારફી વાળું લઈને આવશે.
તો હું પણ લઈને આવીશ, હું બાર બાર સારપીઓ લઈને આવીશ, ડીજે સાઉન્ડ 12 સારપી વાળું.
હા, અને હવે કંઈક હોય મારામાં ફોન કરજે.
હા ના, પેલો મારામાં કરજે.
તું મારામાં જ કરજે.
ના તું ભાઈ મારામાં કરજે. હા
હારું, હમણાં વાનામથી મેલ જા.
હારું એને ફોન મેલો.
હા, મેલ દે મેલ દે. તો નથી લાગતું તું ઓવર બોલે છે એમ?
ઓવરનો સવાલ નથી, ભાઈબંધ મારો હતી બરાબર. તું કે કે હું નોખો લઈને આવે ને ચાયડે વેચી દઉં ને વ્યાજવા કાઢે, તો પેલા કીધું હું નોખા લાવે.
પણ એ કીધું નોખું તો પછી આપણે બી વિચાર લીધું નોખું.
હા, પણ તું પણ દાદાગીરીની વાત હું લા કરે? ભાઈબંધ તો મારો છે ને તારો છે. ઓહો, પાછો તું જેમ કહે કે હું જ સારફી વાળો ડીજે લાવે મોટો સાઉન્ડ લાવે ને તને લીધું નોખા લાવે. ઓહો, દીપક આગળ તું એમ કહેતો હશે કે તું જ મોટો ભાઈ, હું જ ચાયડે વેચું, એટલે તું દીપક આગળ મને સંભળાવે.
પતી ગયું તારું?
હા, પતી ગયું. હું પણ છે ને વ્યાજવા કાઢીને લીધા નોતર જો પેલું
હવે હું બોલું? અરે ભાઈ તું બધું રેવા દે દોસ્ત, આપણી નોતર મેં રોલા પડશે રોલા.
એમ
હા તું જોજે ખાલી દીપકના ફળિયાના જે એમ જ કહેશે આયો એનો ભાઈ જેકી, અને નોતર ના વાડામાં તો હમજ કે ખાલી ધૂળ મજા પથરા ઉડશે પથરા.
એમ ઓહો ઓ, ખાલી સાળિયા વાળાને કીધે ને તો લાઈનો વાગી જશે નોતર મેં. તું જો ખાલી રાડા પડશે, વટ પડશે મારો. તો દીપકના ઘેર તો પેલા છે ને બધા ખબરતા થાકી જાય, એટલે તો નોતર ભેગી કરે. ગોમા ગોમાના છોરા બોલાવે, ડાન્સર બોલાવે. મારી વાતે લાગતો નહીં બાજુ લોમું થશે એવું હોય. તું ડેમો ફાળો કરે, ડેમો ફાળો કરે કે કમ કૂદે. અને સારફીની વાત રહેવા દે, 8 પેટી જ સારફી મંગાવો, 8 દૂની 16.
અરે વાદે તો
દીપકે 10 કીધી ને, 16 સારફી મંગાવું. હું વાત કરે
લગ્નને દાડે તો મપાઈ જશે કોણ કેટલા મેં છે.
એમ ફેંકવાનો સવાલ જ નથી.
હા એમણે ફેંકે નથી. હા
ચાયડું બાજુ વાળું કીધું ને મેકી દે, પણ નોતર તો એવી જ લીધા અને સાળે વાળાને તો લીધા. હું
તો હું નહીં લીધું એમ, એ બી મારા ભાઈ બનશે. એક ફોન કરો હમણાં અહીંયા આવી જાય.
એવું હોય તો તારે ડેમો ફાળવાનો છે, બતાડ દઉં લે, હમણાં બતાડ દઉં કુદીન.
ના ના રેવા કશું કોઈ ડેમો નહીં. એ લગ્નના દાડે ડેમો બધી ખબર પડી જશે.
હા તો તને આવડે શું છે?
તારે મારો ડેમો જોવો છે?
એ એટલું તો આવડે આમથી.
એ તો બોલતો નહીં, એ તો મારી સ્ટાઇલ છે એવી.
ઓ સ્ટાઇલ તો પારે ઉછળી ઉછળી કૂદવા પડે ત્યારે ભાડક નોતર આવી એમ.
હા ઓ ગુલેટીઓ મારે અમ્મા જ
વાહ, ઓ ગટિયો એટલે ગુલેટે મારે, બીજું આવડે હું?
એ ગટિયા પર જતી નહીં.
હા એ છોડ. ઓ અને તું પણ મોટી વાત કરી નાખી તે નોતરે નોખી એમ કે પેલો
હા કીધું છે તને. મારો વાતે લાગતો ને ફોન કરીને પેલું છે ને ડીજેની પાછળ પેલા ફુવારા મેલાડે, પેલા કાગળિયાના અને પેલા ધમાડાના ને બધા, મારા વાતે લાગતો નહીં.
દોસ્ત મારી વાતે લાગે નથી, મશીને મશીને કરાવી નાખે.
હા
આ તો આપણા બજારી પેલું માપમે રહેવાનું છે. બાકી તું લે, તું લોંબુ કરવા જોવે છે એમ કે મને
પણ મને એમ કીધે તું મોટી મોટી આલે છે હું લેવા
કોમ, એટલે તને શું લાગે ખાલી તું જ લઈ જાય બધું, તારથી જ થાય બધું, મારથી નહીં થાય કશું.
લીધું, મારથી બધું જ થશે. બોલ
મારા ભાઈબંધ ડીજે લઈને આવશે એટલે.
ઓ દીપકભાઈ, તાર ભાઈબંધને કીધી તું ડીજે લાવવાનું.
હા ભાઈ, હા મેં તો કીધી દીધું.
આપણા ફળિયામાં ડીજે બંધ છે, ના કીધી જો, નહીં તો દંડ લેશે.
હે હા હા, હું હમણાં જ કીધું. હા
હા, સારું, મારે કાગળિયા બાંધવાના, હું જાઉં.
હા હા. અરે યાર આપણા ફળિયામાં ડીજે બંધ, મને જ ખબર નહોતી યાર. હા ભાઈબંધોને કીધા પડશે.
દીપકનો ફોન આવ્યો, દીપકનો ફોન.
હા, ઉઠા ઉઠા, શું કહે છે? સ્પીકર કર.
બોલ મારા ભાઈ.
હા જેકી યુપી, સાંભળ મારી વાત. અલ્યા માર ફળિયામાં ડીજે બંધ છે યાર, તમે ડીજે વીજે લાવતા નહીં.
એટલે ડીજે બંધ છે?
એ ફળે એમ
અને મારી વાત સાંભળો, ડીજે બંધ છે તો કંઈ વાંધો નહીં, તમે ઢોલ સણિયા લઈ લાવો, ઢોલ સણિયા. અને ઢોલ સણિયાથી આપણે વટ કરી વટ પાડશું, હો ને? હા, તો એટલે તમે આ ઢોલ સણિયા પાકું કરી નાખો અને અલગ અલગ લઈને આવજો, ભલે ડીજે નહીં લાવે કે ઢોલ સણિયા વટ પાડશું.
ઢોલ સણિયા નક્કી કરીએ છીએ.
હા, ઢોલ સણિયા, ઢોલ સણિયા. હવ
ઢોલ સણિયા, ઢોલ સણિયા લઈ લાવો, પેલા ડબડક ડબડક વાગે ને એવો લઈને આવો.
એ તું જો આપણી નોતર ખતરનાક ઢોલ સણિયા હંગત આવે છે, જોઈ લીજે તું ખાલી. હા હા,
હા હા, એવું જ એવું જ. હા, તો એનો મેકું ફોન, આવું
અને તું અહીં આવે છે કે નહીં?
આવું આવું આવું.
આ બાકી બબાલ થવાની તૈયારી છે. હું ભારે પેલા ઢોલ કરી દઉં હમણાં હો.
અરે હું બી,
નાસિક ઢોલ કરું, નાસિક ઢોલ પી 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 પો પી એમ વાગે ને પેલી પીપોડીઓ એ જ કરું ભારે. ડબલ ઢોલ, ડબલ ઢોલ.
હા તું આવ, હું ભાંગડા ઢોલ કરું છું, તું આવ. પેલા ટાસા ટાસા કરું, ટાસા.
હા તું આવો, આહો ચાર તો ઢોલ આવશે ખાલી મારે. તું આવ, હા તું આવ, મેં કીધે મારામ કર ફોન.
અરે હું તો 12 ઢોલ વાળું કરું છું. હારું ભાઈ, હેડ એને મેલ હે. જો જો આ કિસ્મતનો ખેલ, ડીજે બંધ.
હા એટલે તું કઈ નોની હાલતેલો, તું આ સારફા લાવવાના 16 પેટીનો ભાવ સંભાળ લો.
મોટી મોટી તું હાલ તેલી ડીજે બંધ. એ તો ખાલી કહેવાનું, પછી જ્યારે લગ્ન હોય ત્યારે જોઈ લેવાશે બધું.
16 દિનની 32 સારફીઓ કો હમણાં મને બોલાડે એમે મારતો ડીજે નોનું પડતું. એ બધી છોડ, હમણાં ઢોલ બાપુ મંગાવે છે બહારથી, ચાર તો ઢોલ પે પી પા પી પા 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 એમ વાગ છે ને, ઢાંગ ઝુકુ ઢાંગ ઝુકુ એમ જ હાલશે ઢોલવાળા.
તો બાપુ કઈ ઓછા છે? તું જો કવાડથી સેટિંગ કરે છે, પેલા 12 20 જણાની ગેંગ કૂદવા વાળી, હે 10 લેડીઝ 10 જેન્ટ્સ, અને ઢેંગ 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 એવા કુદશે કવાડ વાળા પાર પૈસા વસૂલ.
આ એ ભલે એમ તું કવાટવાળા બોલાવે, તું કઈ ગોમવાળા બોલાવે, હું બહાર ના બોલાવે, અમારા કોન્ટેક્ટ છે કવાટ મેં એવું.
હા
એ બધું છોડ, તને દેશી ઢોલનો સાળો આવડે છે? કેટલા કેટલા સાળા આવે એ ખબર છે?
બધું આવડે છે, બધું ખબર છે.
વાહ
હા, અમે ગામડાના છે, સિટીના નથી, અમને બધી ખબર છે,
વાહ, સિટીના તો તાલે તાલે રમવા પડે કે ડીજે સાહેબ નહીં, તું અટકળે ગુલેટીઓ મારે ને એમ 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 કર, એમ એમ કરે એમ નહીં ચાલે. તો તાલે તાલે એમ એમ રમવા પડે.
બધું આવડે છે મને, બધું આવડે. તને આવડે છે?
એવું હોય ડેમો જોવા કરે, મને આવડે છે ડેમો જોવા કરે.
તારો ડેમો છોડ, તારે જોવો છો ડેમો?
અરે નથી જોવા તારો ડેમો હું જો.
અરે કેમ જોવો પડશે, ઊભી થા, ઊભી થા, તને બતાવ.
એટલે દાદાગીરીની વાત કરે અહીં છોડ દે પેલો, જો અહીં નહીં જવાનું.
હા ચાલ, હે ઊભી થા, ચાલ તને બતાવ.
અને તને એવું હોય ને ડેમો જોવો હોય ને તો હું બતાડ દઉં, તું બતાડ, હમણાં પોણી મપાઈ જાય તારું લગન પેલા.
તો પહેલો તું બતાવ, પછી હું બતાવું. ચાલ પહેલો તું બતાવ, ચાલ તું પહેલી.
હા હા, અરે ડેમો ડેમો હું પેલો જ બતાવું ને.
હા તો કૂદ ભાઈ, ભાઈ હતી હમણાં જો.
આ જો હમણાં ખરવળિયો ખરવળિયો પડ દઉં એમાં માલું તું જો.
અરે ગેડીયા વખતનું હું કૂદું, જો તું ખાલી.
મારા બાપ દાદા કુદા કૂદતા પેલા કૂદતેલા, કઈ મારા બાપ દાદા નતું આવડતું એવું છે નહીં જેડિયા વખત.
તો મારા બાપ દાદા ખુરશીમાં બેઠા બેઠા ભાળતા નતા, એક કૂદતેલા.
હા તો હેન્ડ હેન્ડ બતાડ દઉં તને, છોની મોની ઊભી રહીને ભાળ હમણાં ખરવળિયો ખરવળિયો પાડ દઉં.
ચાલ હા લે ચાલ.
હું કીધું તું જો ખાલી એવો તો વિડીયો કર લે, વિડીયો.
હા
હા અરે વિડીયો નહીં કરતો, વિડીયો નહીં કરતો, પાછો કોપી મારીને મારું કૂદવા હારું.
હા કરું ને વિડીયો. કેમ? આપણે લોકો નથી મારતા કોપી, કોપી તો લોકો આપણી મારે. પુષ્પા ઝુકેગા નહીં.
એ તો કયો ઝુકશે નહીં ઝુકશે હમણાં બધી ખબર. તું ખાલી ડેમો જો, ડેમો
બતાવ બતાવ, ચાલ બતાવ.
જો, ડેમો જો.
પુષ્પા જોવે છે.
હા, જબ્બર કૂદે લ્યા, લાગતું નથી એવું આ પાતળું પડ, પણ ભૂકા કાઢે કૂદો આમ તો. મારો નંબર કાપી જશે, કંઈક તો કરવું પડશે. देखा जाएगा, છોડ.
જોઈ ડેમો, આપણું લેવલ નહીં થાય.
હવે આપણો ડેમો જોઈ લે ત્યારે.
એમ થોડુંક લાગ્યું તો સાહેબ આપણું ભારે કૂદ્યા.
હા.
તું બતાડ દે, ભારે છે ને પણ.
ના, કૂદ્યો તો. હવે આપણું ભાર.
લા મોબાઈલ અમારો.
હા, લે મારો મોબાઈલ પકડ.
હા, બતાડ દે.
કઈ નહીં, ચાલો ઢોલસણી જ કૂદી લેશું. બંજડેશ નો ફોન શું કે છે? હા બંજડે સાહેબ બોલો. હા બસ બધી તૈયારી ચાલુ જ છે. આ તોરણો બોરણો બંધાઈ જ છે, આપણે તો રેડી જ આપણે. એવું? હા હા, એકલો જ છું, એકલો, કોઈ નહીં, એકલો બેઠલો છું, બધું વિચારતેલો. હા હે, લાડી નાખી કઈ નાખી? એટલે બીજા લઈને નાખી. અરે યાર, અરે ફોન મેલો. એક તો મોડ મોડ લાડી મળી, એમે પાછી બીજા લઈને નાખી. મારા કિસ્મતમાં હું છે એ જ કઈ ખબર નથી પડતી. મારી જિંદગી પેલા કૂતરા મૂતરી ગયેલા છે, નથી મેળ પડતો કે નથી કોઈ જગ્યાએ મેળ પડતો. હું કરું કઈ ખબર જ નથી પડતી યાર. મોડ મોડ મેળ પડે. હવે આ પાઘડો પહેરવાનો કોઈ દાડો મોકો જ નથી મળતો. આ બીજી ત્રીજી વાર લાડી નાખી, હવે હું કરું? અરે યાર બધી વાતો છોડ, પેલા મારા ભાઈબંધોને મને કહેવા દે, નહીં તો નોતર લઈને આવી જાય એવા છે. ઓ ચાલો લાડી નાખી કઈ નહીં, અને પાછા ફેરશું. મારા ભાઈબંધોને કીધા દે.
ખરવળ્યો ખરવળ્યો પાડી દીધો.
કશું નહીં,
લેવલ લેવલ નો ફરક છે ડાર્લિંગ. એ તો જે.
હાઈટ હાઈટ નો ફરક છે ડાર્લિંગ. હવે જોઈ લે.
હા, કૂદ. હું એ ભાળો તને લે.
હા, જોઈ લે. હા, જોઈ લીજે. હા, દેશી.
હા, ઓહો, તારા કરતા મારા ગમની બાડી હારું કૂદે. આ તો ભારે કૂદ્યો, ભારે કૂદ્યો, નંબર કાપી દો મારો. કશું નહીં કોમ લાગે, પણ મારે એકડે તારું કોમ નહીં લાગે. ગમે એટલી કૂદકા ભર હુઈ જા, મારે હું.
હા, જોયો ને આપણો ડેમો કેવો હતો?
હું તારા કરતા મારા ગામની બાયડીઓ હારું કૂદે એમથી દાદાગીરી કરે પાછી ને.
એ બાડી બાડી કોને કે?
કોને મારવાની વાત કોને કરે? કોને કોને મારે, કોને મારે, કોને મારે? પાછી મને પાડી દીધો, મને પાડી દીધો, પાડી દીધો, પાડી દીધો, પાડી દીધો, પાડી દીધો, મને પાડી દીધો.
એ હોને વડો, એ બરાબર બરાબર બરાબર.
માર નાખું રે, રે માર નાખું એને, પતાઈ દઉં રે.
હું હું હું
અરે તારા લગ્નનો ડેમો બતાડે મને પાછી.
અરે રે,
હમણાં હમણાં ભાઈબંધ ભાઈબંધ જોણું ને પતાઈ દે,
તમે મારા લગ્ન હારું હું લેવા વડો?
સમજાવ?
છોડ દે મને દીપક, છોડ દે.
છોડ દે, માથું ફાડ નાખ.
અરે રે ભાઈ રે, શાંતિ રાખો, શાંતિ રાખો.
હા તો તું આવી જો એટલે છોડી દીધો.
હાથ નહીં પર પડ્યો. ના ના, તે હાથ નહીં પર પડ્યો.
હે તે પાછી કોને મારવા આવી તું?
અરે રે ભાઈ રે,
કોને દાદાગીરી કરે પાછી?
રે તું રે.
દાદાગીરી ની ચીરી નાખે તને.
અરે રે ને જાગલા, અરે તું રે. અરે શાંતિ રાખ યાર, મારે લગ્ન નથી કરવાનું લ્યા.
પાડ દે હું. પણ હું લેવા?
અરે છોરી નાખી જી લ્યા યાર, એકદમ મોડ મોડ મને લે, અમે છોરી નાખી ને અમે તમે વડો.
હે
આ હ્યો કમળો છે.
મારે હવે શું કરવાનું?
હું કમોડા ને હું થોડી નાહી જો, પેલી નાહી ગયા ને અમે શું કરીએ?
પેલે નાખી, મારે લગ્ન નથી કરવું
કઈ નહીં, બીજી મળી જશે, એ નાહી જ કઈ નહીં,
અરે હું સમજણ કરું મારા
યાર.
અમે કરશું,
બેડા
અમે
અમે બે.
બેડા, અરે એક તો બેડા બેડા મળી, અમે પાછી બીજા જોડે નાખી. મારી જિંદગીમાં કૂતરા મૂતરું જે લાગે.
એ એવું કશું નથી, કશું નથી.
બીજા જોડે જ નહીં જાઉં, તને સમજણ.
હા કરીએ મારા ભાઈ, કરી દેશું તારું, કરી દેશું, કરશું કરશું. રડેથી રડેથી રડેથી, રૂમાલ લાવ, રૂમાલ લાવ.
એ રૂમાલ તો નથી રાખતો.
હું તો મારે મસ્ત ચોરી એમ કરીને જગ પેણ માર્યો હતો.
રડેથી મારા ભાઈ, કંઈક નું કંઈક કરશું, કંઈક નું કંઈક કરશું. હેન હમણાં હેન આમ નાહી ગયા, કરશું તારું કંઈક.
નાહી જઈએ.
હેન
હા,
ના ના
રડેથી મારા ભાઈ.
ઉભો મારો ફોન આવ્યો. હા લોટ, હા ઘંટિયાથી લઈ આવો. હા હા, આવી જા. બાયડીનો ફોન હતો. હા હેડ ભાઈ,
હા હેન બીજું કરી દેશું, તું ટેન્શન થી લે.
તું રડે નથી.
અરે બસ બસ બસ.